ખેડૂત મિત્રો, શક્ય હોય ત્યાં સુધી રૂબરૂ મળવાનો આગ્રહ ન રાખો. હું ફોનથી સેટિસ્ફેક્શન થાય એવા જવાબ આપું છું. છતાં પણ તમારે અનિવાર્ય જરૂરિયાત હોય તો આ ભાઈએ જેમ મને પ્રથમ વોટ્સએપમાં મેસેજ કર્યો છે, પછી મેં એને સામેથી ફોન કર્યો છે, સાંભળો એટલે તમને ખબર પડી જાય કે સિસ્ટમ શું છે. હું મળું છું, જે નિયમ ભંગ કરે ને એને સીધા ફોન પણ બ્લોક કરું છું, ભલે એને મને મળવું હોય. કદાચ એમ કે હું તમને આટલું ડોનેશન આપવા માંગુ છું તોય નહીં. નિયમમાં પ્રથમ રહેવું જોઈએ. હું આર્થિક રકમ માટે થઈને કામ નથી કરતો. આ ભાઈનો ફોન સાંભળો એટલે સમજાઈ જશે. તમારે રૂબરૂ મળવું પડે એવું છે?
હાલો.
પતે એમ નથી? ક્યાં છો તમે? રાજકોટમાં છો કે કચ્છમાં છો?
એમાં એવું છે, આખી આખી માહિતી લખવી છે મારે, એટલે મારે રૂબરૂ જ મળવું જશે, ફોનમાં નહીં સમજાય પૂરેપૂરું.
ઓકે, ક્યાં છો અત્યારે તમે? રાજકોટમાં કઈ બાજુ?
હું છું નાના મવા સર્કલ આગળ.
તો તો બાજુમાં જ છું હું, અહીંયા બિગ બજાર પાસે છું. ક્યારે આવું છે બોલો? ખેડૂત મિત્રો, આ રીતે તમે જે છે એ પ્રથમ વોટ્સએપથી મને મેસેજ કરો. નંબર મેળવવાની રીત અનેક વખત મેં કહી દીધી છે કે ડિસ્પ્લે ઉપર નંબર છે. મારા જૂના ઓડિયો જુઓ, એટલે બને ત્યાં સુધી તમારે મને મળવાની જરૂરત નહીં પડે, તમારા પ્રશ્નોનું સમાધાન થઈ જશે. છતાંય નંબર મેળવવો હોય તો ડિસ્પ્લે ઉપરથી જોઈ જાઓ, સો ઓડિયોમાં ક્યાંક આવશે, અથવા તો મારા રેગ્યુલર ઓડિયો સાંભળો એટલે દરેકની અંદર એક એક આંકડો મૂકું છું. આની પહેલાં મેં મૂકેલો છે કે રમણીકભાઈ કોટડીયાનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, ચોથો આંકડો આ છે, પાંચમો આંકડો એક છે. આ રીતે બધાને ક્લુ આપતો જાઉં છું. અત્યાર સુધીમાં જેમ અહીંયા પાંચમો કીધો એમ છ આંકડા આપી ચૂક્યો છું. એ બધા આંકડા ભેગા થઈ જાય એટલે સેવ કરી લેજો અને પછી તમે વોટ્સએપ દ્વારા મને પ્રશ્ન પૂછતા રહેજો, હું તમને જવાબ આપતો રહીશ. તો હું તમને વધારે સારી રીતે સેવા આપી શકીશ. દિવસમાં દસ પંદર ફોન ડાયરેક્ટ આવી જાય છે આવા, એને હું જવાબ આપતો જ નથી ને નંબર બ્લોક કરું છું. તમારી પાસે નંબર હોય તો કોઈને આપતા નહીં. તમારી હગી હાહુના હમ છે, હગી હાહુના. બીજી કોઈ હોય તો ભલે રહી, પણ હગી હાહુના હમ છે. હગી હાહુથી સિવાય સારી રીતે તમને કોઈ નહીં હાચવી શકે. હળવા થવા માટે એકાદો જોક સાંભળી લો. હું બરાબર સમજજો, હું બોલું છું એ હું કરું છું, હું બોલું છું એ હું કરું છું, હું જે નથી બોલતો એ હું કરતો જ નથી, હું નથી બોલતો એ હું કરતો જ નથી. પછી એને પૂછ્યું કોક ભાઈએ કે ભાઈ તમે એવું તે શું કામ કરો છો? એ કે આપણાથી થાય નહીં એવા કામમાં આપણે મગજ હું કામ દોડાવું, એટલે હું બોલું છું એ હું કરું છું, હું નથી બોલતો એ હું કરું છું કે કરતો જ નથી. ન સમજાય તો બીજો જોક ધીમે ધીમે સમજાઈ જાય. હમણાં શિયાળો આવશે, સમજ્યા? એટલે કહેવત છે ને, મન હોય તો માળવે જવાય. ભાઈ આવી ઠંડીની અંદર ક્યાંય ન જવાય, ઘરની અંદર ગોદડું ઓઢીને નવ વાગ્યા સુધી હૂતું રહેવાય. આ રમણીકભાઈ છે નવરા કે છ વાગ્યામાં ઉઠીને કોકના વોટ્સએપ જુએ ને પાછો કોક હોતો એને ઉઠાડે, ઉઠ ઉઠ તું. એટલે હળવા હળવા થઈને મજા આવે.
એવા ક્યારેક ક્યારેક જોક કરતા રહીએ, જેથી કરીને આવા કંટાળાજનક ફોન આવતા હોય ને એમાંથી થોડીક શાંતિ થાય. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. યુટ્યુબ ચેનલ જોતા રહેજો. રમણીકભાઈની ત્રણ ચેનલ છે, યાદી આપી દઉં. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન અંદર ફોન મૂકવામાં આવે છે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર તમને જાતે એપ્લિકેશન કરતા કેટલાક કેટલાક ફોનની સાથે સાથે કેટલીક બધી જાણકારી આપતા શીખવાડું છું. અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર ઇન્ફોર્મેટિવ વિડીયો આવે છે, જોતા રહેજો તો તમારે કોઈ દિવસ ક્યાંય નહીં જવું પડે. જેમ આયુર્વેદિક વસ્તુ ઘરમાં ખાતા રહો તો ડૉક્ટરની ઘરે ન જવું પડે, એમ રમણીકભાઈની ત્રણ ચેનલના ઓડિયો જોતા રહેશો ને તો કોઈ દી કોઈ એડવોકેટ પાસે પૈસા ખર્ચવા નહીં જવા પડે. એટલા તમે હોશિયાર થઈ જશો, તમારું કામ તમે જાતે કરતા થઈ જશો. તમને એમ ઈચ્છા થશે કે હાલો જઈને એલએલબી ભણી આવું, એમાં ક્યાં ભણવા જવું પડે છે, ડાયરેક્ટ એલએલબી ડિગ્રી આવે છે. અને એલએલબી લઈ લઈને તો વકીલે થઈ જવાશે, કારણ કે રમણીકભાઈના ઘણા ઓડિયો એવા છે કે એમાંથી પચાસ ટકા કામ કરતા તો થઈ જશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.